Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ સૌથી જૂની લાલ ચર્ચ ખાતે નાતાલ પર્વની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ લાલ ચર્ચ ખાતે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચર્ચમાં ખાસ પ્રાર્થના કરી એકબીજાને સાથે ગળે મળીને નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ચર્ચ અને તેની આસપાસના વિસ્તારોને લાઇટિંગથી તેમજ ક્રિસમસની સજાવટ અને શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ સાન્તાક્લોઝ અને બાળકો માટેના નાતાલ પર્વની પ્રેમ અને શાંતિથી તેમજ ભાઈચારાના સંદેશને લઈને નવા વર્ષની શુભકામનાઓ સાથે ઉજવણી સંપન્ન થઈ હતી.
વધારે પ્રેમ કર્યો. ઈસુ બીજા સ્થાન પર રહેવાના માટે નથી આવ્યા. ધ્યાનથી સાંભળજો કે તમે અને મેં પાપ કર્યું છે તો કેટલી દલીલો જોઈએ, કેટલી દલીલો પૂરતી છે. એવું હતું કે દુષ્ટ આત્મા છે. ઈસુ ઈસુ એ ખાતો પીતો હતો, છતાં પણ એવું કહેવામાં આવ્યું કે આ પાપીઓનો
નકાર કરવા વાળાને કોઈનું કોઈ કારણ મળી જશે. નિંદા કરવા.
વાર્તા ત્રીજો અધ્યાય ઓગણીસમી કલમમાં કહે છે કે છતાં માણસોએ અજવાળાના કરતા અંધારું ચાહ્યું.
મનુષ્યને પાપમાંથી તારવાને માટે, મોક્ષને માટે એણે પૃથ્વી ઉપર એણે જન્મ લીધો છે. કારણ કે મનુષ્ય જાત એ પાપની અવસ્થાની અંદર, એ ખાડાની અંદર પડી ગયો અને એટલાના માટે એ નિષ્પાપ વ્યક્તિ એ પાપમાંથી બહાર કાઢી શકે છે. એટલાના માટે આજનો દિવસ સમગ્ર ખ્રિસ્તી સમાજના માટે, સમગ્ર લોકોના માટે એ ખાસ દિવસ છે, ઉજવણીનો દિવસ છે.
આજથી બે હજાર વર્ષ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને એ દિવસ એને અમે નાતાલ નાતાલનો દિવસ ક્રિસમસ ડે તરીકે ઉજવીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર એટલા માટે આવ્યા કે એ સમયે પૃથ્વી પાપમાં હતી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આ પાપોના માટે મરણ પામે, પોતાનું જીવન આપી દે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના જીવન દરમિયાન પ્રેમ, માફી, સમાધાન અને શાંતિનો સંદેશ આપ્યો. અને આજે વડોદરાવાસીઓને, સમગ્ર શહેર અને રાજ્યના તમામ રહેવાસીઓને અમે ચર્ચના તમામ ધર્મસેવકો અને સભ્યો દ્વારા પ્રેમ, શાંતિ અને માફીનો સંદેશ આપી આપીએ છીએ. આપણે એકબીજા ઉપર પ્રેમ રાખીએ, એકબીજાને માફ કરીએ અને એ વિશ્વાસ સાથે આગળ વધીએ તો ચોક્કસ સારો સમાજ તૈયાર થશે એવી અમારી શુભેચ્છા અને પ્રાર્થના છે. અમે દેશના માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેકને જીવન આપે અને દરેકના પાપો માફ કરે એવી અમારી ખાસ પ્રાર્થના છે.
પ્રથમ તો નાતાલની શુભકામના વડોદરાવાસીઓને, ગુજરાત અને ભારત દેશના લોકોને. અને નાતાલનો મૂળ સંદેશો છે પ્રેમ, શાંતિ અને પાપોની મુક્તિ માટે પ્રભુ ઈસુનો જન્મ થયો, અને નહીં કે ખાલી ખ્રિસ્તીઓના માટે, સમગ્ર માનવજાત માટે થયો કે સમગ્ર માનવજાત એક રહે, શાંતિ રહે, પ્રેમ સ્થપાય ને આપણા દેશમાં બી આપણે બધા હળી મળીને રહીએ અને એકબીજાને પ્રેમથી રહીએ, એ જ મૂળ નાતાલનો સંદેશો છે. અમારે નાતાલના દિવસે ચર્ચ હોય છે, કાયમ રાત્રે બી ચર્ચ હોય છે અને ચર્ચમાં અમારી એ જ પ્રાર્થના હોય છે કે સર્વ દેશવાસીઓ સુખાકારી, પ્રેમ અને સંતોષથી.